નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો બીજી એક જાણકારી લઈને આવ્યા છીએ તમારી માટે કે જે બોર્ડની પરીક્ષાની સંભવિત તારીખ છે એ આમાં આપેલી છે. તો 27/2/2025થી 13/3/2025 સુધી તમારી પરીક્ષા છે ધોરણ 10ની યોજાવાની છે. તો ગત સમય કરતાં થોડી વહેલી પરીક્ષા યોજાવાની છે, તો એ પ્રમાણે તમારે તૈયારી છે એ કરવાની રહેશે. તો વધુને વધુ મહેનત કરીને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરો અને આ તારીખને ધ્યાનમાં રાખીને તમે તૈયારી ચાલુ કરો, કારણ કે ફેબ્રુઆરીની એન્ડિંગમાં તમારી પરીક્ષા આવી જશે. એટલે આ ધ્યાનમાં રાખીને તમારે તમારી તૈયારી છે એ કરવાની છે. બાકી જાણકારી છે એ પ્રથમ પરીક્ષા ક્યારે આવશે એ પણ જાણકારી છે, પ્રિલિમ પરીક્ષા ક્યારે આવશે એ પણ જાણકારી આપેલી છે, બરાબર છે. અને બાકી કામકાજના દિવસો છે, રજાઓની જાણકારી છે એ આપેલી છે, બરાબર છે. તો આ પ્રમાણે તમારી તૈયારી છે એ ચાલુ કરો.